પેન્ટેડ એપ્લિકેશન ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ. પછી આપણે ચતુષ્કોણ અને પછી આપણે વર્તુળ, આ બે કરશો, કારણ કે એ ચેપ્ટર મોટા મોટા છે. પેલા 10મું પૂરું થઈ જાય તો એ ખાલી બે લેક્ચરનું ચેપ્ટર છે, એટલે મજા આવી જશે. જો કે લગભગ આપણે એકવાર પૂરું કર્યું છે કે નથી કર્યું 10મું, મને યાદ નથી. કર્યું છે આપણે? નથી કર્યું ને? સર તમે ભણાવો એટલે મજા મજા પડી જાય. ઓકે, અમારે 10 ચેપ્ટર થઈ ગયું? ના, નથી કરાયું. ઓકે, તો આપણે આવતા વીકે 10મું ચેપ્ટર શરૂ કરશું, હેરન્સનું સૂત્ર, હે ને? પછી આપણે માથાકૂટવાળું ચતુષ્કોણ ને પછી એની કરતાં વધારે માથાકૂટવાળું એટલે કે વર્તુળ આપણે કરવાના છીએ. ઓકે, ચલો ઠીક છે, શરૂઆત કરીએ દાખલા નંબર 3 થી. પણ પહેલા આપણે આની બ્રાઇટનેસ થોડીક વધારી દઈએ ને તો જગોમગો થઈ જાય. એ પીપી જો એની હાથે ઓટો સેટ થઈ જાય, આમ તમને દેખાય ને એવું એની હાથે હાથે. શું કીધું? ત્રિકોણ એબીસી માં બીઈ અને સીએફ બે સમાન વેધ છે. તો આમાં આપણે દોરીએ ત્રિકોણ. આ ત્રિકોણ તૂટ તૂટ, આ એ, આ બી અને આ સી, એમાં સમાન વેધ છે. કોણ છે? બીઈ. આ બીઈ સમાન વેધ છે, બીઈ. ઓકે, વેધ એટલે શું પડે? કાટખૂણો. એને શું કહેવાય? વેધ કહેવાય, બરાબર ને? સીએફ, સીએફ કેવા વેધ છે? સમાન વેધ છે. સમાન વેધનો મતલબ શું થાય? બીઈ બરાબર સીએફ, આ મતલબ થાય એનો પક્ષ. બીજું, વેધ કીધું એટલે કેટલાનો ખૂણો આવે બાપા? હે બાપા, વેધ કીધું એટલે કેટલાનો ખૂણો આવે? હાલો, વેધ કીધું એટલે કેટલાનો ખૂણો આવે? હાલો, રિઝલ્ટ મોકલવાનું છે તમને. યસ બેટા. તો એકરૂપતા માટેની કાકબા, કાકબા એટલે કાટખૂણો, કર્ણ અને બાજુ ની શરતનો ઉપયોગ કરીને સાબિત કરો કે એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે. કાંઈ વાંધો નહીં, કરી નાખીએ ને. ઘટે તો જિંદગી ઘટે બાપ, બીજું શું ઘટે? હાલો, કેમ સાબિત કરશું? તો ભાઈ આપણે એવું સાબિત કરવાનું છે સમદ્વિબાજુ. સમદ્વિબાજુ એટલે કે ત્રિકોણની બે બાજુ હરખી હોય, એટલે કે એબી બરાબર એસી, એવું આપણે સાબિત કરવાનું છે. તો એને લખી નાખું સાધ્યમાં, એબી બરાબર એસી. ઓકે, હવે સાબિતી.
તો મારા દોસ્તો, આપણે બે ત્રિકોણ લેવા પડશે. કાકબા, કાટખૂણો, કર્ણ અને બાજુ. તો કાટખૂણો આવડો આ છે, હે ને? તો આ કાટખૂણો, કર્ણ, કર્ણ એટલે આ બીસી જે છે ને એ કર્ણ થઈ જશે. તો બાજુ કઈ લેશું? તો કે બાજુમાં આપણે લઈ લેશું વેધ. તો આપણે ત્રિકોણ શું લેવાનો? ત્રિકોણ શું લેવાનો? હાલો, ત્રિકોણ કયો લેશું? મને કોઈ કોમેન્ટમાં કહેશો કયો ત્રિકોણ લેવાનો? સર, મારે સ્પીકર ચાલતું નહીં થતું. તો હવે જુઓ, હું તમને સમજાવું કયા ત્રિકોણ લેવાનું. જો આપણે ત્રિકોણ લેશું, ત્રિકોણ લેશું. ઘણા બધા સાચા નામ લખ્યા છે. એફ થી શરૂઆત કરવાની, FBC. આ પેલો ત્રિકોણ. કયો ત્રિકોણ લેશું? ત્રિકોણ FBC. અને હવે ઈ થી શરૂઆત કરવાની, ECB, હે ને? ECB ખૂણો ઈ, સોરી, ત્રિકોણ ECB. Okay, આ બે ત્રિકોણને એકરૂપ સાબિત કરવા માટે બે બાજુ આપણી આગળ છે, જે પક્ષમાં છે. બે વસ્તુ આપણી આગળ છે. એક છે, જો હવે સમજજો, અહીંયા મેં BE પેલા લખ્યું છે, તો અહીંયા BE ની ઠપકાર દેવાનું, આખું બંધ કરીને અહીંયા જોવાનું, BE નથી, અહીંયા પેલા શું છે? BF. તો આપણે જે આપણી રિક્વાયરમેન્ટ છે ને એ પ્રમાણે લખવાનું, હે ને? BE આંખું બંધ કરીને નહીં ઠપકાર દેવાનું. અહીંયા શું છે ભાઈ? BE ક્યાં આવ્યું? તો કે બી અને ઈ આ ત્રિકોણમાં આવ્યું, એટલે BE પછી લખશું. તો આ ત્રિકોણમાં શું છે? તો કે CF. તો આપણે પેલા CF લખશું. પલ્લો પડ્યો, પલ્લો પડ્યો, હળ હુજી બાપ, હળ હુજી, હળ હુજી, હળ હુજી. આ કે ના? આ કે ના? આંખ્યું બંધ કરીને નહીં ઠપકાર દેવાનું. BE અહીંયા જોવાનું, BE તો બીજું નામ છે તો બીજું લખવાનું, પછી અહીંયા CF અથવા FC. હાલો, ડન છે? ઓકે, ક્લિયર? ટપા પડતા હે? હા કે ના? હાજી, વેરી ગુડ. હવે બીજી વસ્તુ, આપણને કીધું કે કાટખૂણો, તો કાટખૂણાનું નામ કેમ લખાય? પેલા આવડો આ ત્રિકોણ છે એટલે BFC. શું નામ લખશું? BFC. અહીંયા કેમ નામ લખશું? BEC, બરાબર ને? BEC. આ બે કેમ હરખા થયા? તો કે ભાઈ કાટખૂણો. આ બે કેમ સરખા છે? તો કે ભાઈ ક્યાંથી લાવ્યા? પક્ષમાંથી લાવ્યા. હાલો, ડન. હવે કર્ણ કોને કહેવાય? તો કે કાટખૂણાની સામેની બાજુ હોય અને કર્ણ કહેવાય. તો કર્ણ કોણ છે? BC, સામાન્ય બાજુ. BC બરાબર BC. શું લેવા લાવ્યા? તો કે સામાન્ય બાજુ, હે ને? તો આ બે ત્રિકોણ એકરૂપ થઈ ગયા. ત્રિકોણ FBC બરાબર ત્રિકોણ ECB. કયા નિયમ પ્રમાણે? તો કે કાકબા પ્રમાણે.
કાકબા કેમ આવ્યું સાહેબ? તો કે જો સમજાવું બેટા, આ જે છે એ બાજુ છે, આ કાટખૂણો છે અને આ કર્ણ છે, એટલે કાકબા. ટપો પડ્યો, ટપો પડ્યો, ટપો પડ્યો. હા કે ના? હા કે ના? મેઘાણી સર્સ આઈએમપી આપો. આ મેઘાણી સર્સ આઈએમપી છે બેટા. હાલો ડન છે, હાલો ડન છે મારા દોસ્તો, ડન છે મારા દીકરાઓ, મારા ભાઈઓ બહેનો. ચલો ડાયા ડાયા બકુડાઓ. હવે બેટા આ બે ત્રિકોણ એકરૂપ છે તો એનો મતલબ એવો થાય કે આ ત્રિકોણમાં FBC માં ખૂણો બી આવે છે, એટલે આપણે લખીએ ખૂણો બી બરાબર, અને આ ત્રિકોણમાં ECB આવે છે એટલે ખૂણો સી લખીએ, બરાબર. આ બે હરખા થાય કયા નિયમ પ્રમાણે? CPCT, બરાબર ને? આ ત્રિકોણમાં કયો આવે? FBC એટલે ખૂણો બી આખો આવ્યો. આ ત્રિકોણમાં ECB એટલે ખૂણો સી આખો આવ્યો. હવે બે ખૂણા સમાન છે, તેની સામસામેની બાજુ કેવી હોય? સમાન હોય. એટલે આપણે સાબિત થાય કે AB બરાબર AC. કેમ? Pramey 7.3, સમાન ખૂણાની સામેની બાજુ સમાન હોય. અગર આ ખૂણો આ ખૂણો સમાન છે તો આ બાજુ ને આ બાજુ હરખી હોય, તો ખૂણો બી બરાબર ખૂણો સી છે એટલે AB બરાબર એસી. અહીંયા હું લખશું Pramey 7.3. લ્યો દાખલો પૂરો થઈ ગયો. એટલે આપણે લખવાનું તેથી ABC સમદ્વિબાજુ ત્રિકોણ છે. લ્યો દાખલો પૂરો ભાઈ, ડન. આ ના લખે છે ને ફરીથી સમજાવું. આપણે બે ત્રિકોણના નામ લીધા બકા કે બકુડી. પેલા ત્રિકોણનું નામ તો કે FBC, બીજા ત્રિકોણ નામ ECB. આ બે ત્રિકોણને કઈ રીતે સાબિત કરવાનું છે? કાકબાની રીતે. તો પેલા આપણે લઈએ પક્ષ. પક્ષમાં દાખલામાં કીધું છે BE is equal to CF, અથવા હું અહીંયા ફેરવી નાખું, પેલા CF લખી નાખું એટલે તમારી ચિંતા ન થાય. CF is equal to BE. ક્યાં લખ્યું છે? અહીંયા જો BE અને CF કેવા વેધ છે? સમાન વેધ છે. એટલે આપણે લખી નાખ્યું ભાઈ CF is equal to BE, BC નહીં ભાઈ BE. એ ભાઈ જરા દેખ કે ચલો ઓકે, આ લખી નાખ્યું પક્ષ. પછી બેટા કાટખૂણો, અહીંયા કાટખૂણો આ F છે એટલે એનું નામ લખાય BFC. અહીંયા લખ્યું BFC. આ કાટખૂણો E છે એનું નામ કેમ લખાય? BEC. એટલે અહીંયા લખ્યું BEC. બે હરખા છે, કેમ? કારણ કે કાટખૂણો છે એટલે. ત્રીજું, આ બે ત્રિકોણમાં સામાન્ય બાજુ કોણ છે? તો કે BC. તો BC બરાબર BC એ સામાન્ય બાજુ. બે ત્રિકોણ એકરૂપ થઈ ગયા. કયા નિયમથી? કાકબા. કેમ? કારણ કે આ કાટખૂણો, આ સામાન્ય બાજુ છે એ કર્ણ છે, કાટખૂણાની સામાન્ય બાજુ છે એને કર્ણ કહેવાય, એટલે કાટખૂણો કર્ણ અને પક્ષ છે એ બાજુ, એટલે કયો નિયમ લાગી ગયો? કાકબા. તો કાકબા પ્રમાણે બે ત્રિકોણ એકરૂપ થઈ ગયા. તો હવે આપણે એવું સાબિત કર્યું કે આ ખૂણો બી અને આ ખૂણો સી હરખા જ. કેમ? આમાં ખૂણો બી આવે ને આમાં ખૂણો સી આવે, બરાબર ને? તો CPCT. હવે તો કે બે ખૂણા હરખા હોય તેની સામેની બાજુ હરખી હોય, પ્રમેય આપણે 7.3 શીખી ગયા, એટલે AB is equal to AC. વાર્તા પૂરી થઈ ગઈ, હે ને? ડન છે, ડન છે બચ્ચાઓ? બીજી વાર સમજાવ્યો, ડન છે બચ્ચાઓ?
હેને મારે દીકુડાવ ડન છે? હાલો હાલો, અનમ્યુટ છેલ્લે થશે બેટા, કાંઈ ડાઉટ હોય તો લખી નાખ. હાલો ડન. એટલે પણ હોમવર્ક હતું. હા, હોમવર્ક આપ્યું છે. આજે હું અનલોક કરીશ તો તમારા લોકોને હોમવર્ક બધાને ગ્રુપમાં નાખી દેવાનું છે. ડન. હું 5 મિનિટ માટે ખાલી ઓપન કરીશ, તમારું હોમવર્ક બધાને ગ્રુપમાં નાખી દેવાનું છે. ડન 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 ડન, શાબાશ. એના પછી બીજી કોઈ ચર્ચા કર્યા તો ગ્રુપમાંથી રિમૂવ કરી નાખીશ. છેલ્લો દાખલો, આ એમઆઈએમપી દાખલો. કેવો દાખલો? એમઆઈએમપી એટલે હું? હાલો કોમેન્ટમાં જવાબ, એમઆઈએમપી એટલે હું? બહુ ઈઝી દાખલો. રેડી છો? હાલો હાલો હાલો, શાબાશ. દાખલો કરીએ. સિમ્પલ દાખલો છે, સાવ ઈઝી છે, કાંઈ અઘરું નથી, જગોમગો જ કરવાનું છે. તમારા બધાને કોમેન્ટ વાંચીને બહુ મજા આવે છે. મેઘાણી સર IMP, sir time વહેલો કરો ને. બેટા એમાં એવું છે કે ટાઈમ વહેલો કરવામાં પ્રોબ્લેમ એ છે, ઘણા બધા લોકોની પાસે ઘરે એક જ મોબાઈલ હોય. એના મમ્મી કે પપ્પા, પપ્પા મેનલી તો કામેથી આવે કે નહીં, ક્યાંય કામેથી આવતા આવતા ઘરે પોગતા 8:30 વાગે બેટા. તો જેના ઘરે એક જ મોબાઈલ હોય એનો હું લેક્ચર વહેલા રાખું તો એ લોકો કઈ રીતે ભણી શકે? કારણ કે પપ્પા તો કામે હોય. એટલા માટે આપણે આ ટાઈમ રાખીએ છીએ કે બધા લોકો નિરાતે લેક્ચર અટેન્ડ કરી શકે. ડન હે ને બેટા? ઓકે, ચલો હવે જરાક ધ્યાન રાખો. હવે જુઓ, જેમાં એબી બરાબર એસી હોય, એટલે કે આપણને કેવો ત્રિકોણ કીધો એબીસી, જેમાં એબી બરાબર એસી છે, આ બે બાજુ હરખી છે, તેવો સમદ્વિબાજુ ત્રિકોણ એબીસી છે, આપણે દોરી નાખ્યો. એપી લંબ બીસી છે, એપી લંબ બીસી છે, હેને, એપી લંબ બીસી છે, તો દર્શાવો કે ખૂણો બી બરાબર ખૂણો સી. આ કેટલું હેલું છે મારા બાપ, કેટલું હેલું છે. આ લંબ, લંબ એટલે હું કાટખૂણો, આ બાજુ કાટખૂણો ને આ બાજુ કાટખૂણો દોરી નાખીએ ભાઈ. બે ત્રિકોણના નામ લખીએ, ત્રિકોણ એ બી પી, અથવા તમે આપણે આમ આ ત્રિકોણ નામ આમ લખીએ એ પી બી, એ પી બી અને ત્રિકોણ એ પી સી માટે. ડન થઈ ગયું દીકરાઓ, આ બે ત્રિકોણ નામ લખ્યું. હવે આમાં એક વસ્તુ તો પક્ષમાં જ આપી ને, એ બી બરાબર એસી, એ બી બરાબર એસી. ઓકે, બીજી વસ્તુ પક્ષમાં કીધું લંબ. લંબ એટલે હું તો કે આવડો આ કાટખૂણો ને આવડો આ કાટખૂણો. કાટખૂણા નામ કેમ લખાય? એ પી બી, એ પી બી બરાબર એ પી સી. આ પક્ષ, આ જે છે એ કાટખૂણો છે. ઓકે, હવે મને તમે કોમેન્ટમાં કહો કે આ બે ત્રિકોણમાં સામાન્ય બાજુ કઈ છે? જવાબ, જવાબ સાવ સહેલું છે. હાલો હાલો, એપી બરાબર એપી, દહીં દૂધમાં, એપી દહીં દૂધમાં છે, એપી બરાબર એપી સામાન્ય બાજુ. તો આ બે ત્રિકોણ એકરૂપ થઈ ગયા બેટા.
હે ને? બે ત્રિકોણ એકરૂપ થઈ ગયા. ત્રિકોણ એબીપી એકરૂપ ત્રિકોણ એપીસી. અને તેથી આપણે લખીએ ખૂણો બી બરાબર ખૂણો સી. કયા નિયમ પ્રમાણે? સીપીસીટી. લ્યો, વાર્તા પૂરી. હેને? હેને? કેટલું ઈઝી છે બાપ, આવડી ગયું ને? કેટલું હેલું છે? છે કાંઈ અઘરું? તો પછી બાપ ખોટે ખોટે બીવોસ તમે, કાંઈ અઘરું છે નહીં, કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. અને આપણું આ ચેપ્ટર પૂરું. હે હે, તો હવે તમને લોકોને આ ચેપ્ટર આવડી ગયું છે એટલે મને પૂરો વિશ્વાસ છે કે ચતુષ્કોણમાં તમને વાંધો નહીં આવે, કારણ કે એમાંય ત્રિકોણ એકરૂપ જ સાબિત કરવાનું છે ચતુષ્કોણમાં તે. એટલે આ ચેપ્ટર આવડી ગયું એટલે આઠમું આવડી જશે.
સર, આપણે સાતમા પાઠના એક લેક્ચરમાં પ્રમેય રિવિઝન કરાવજો ને.
હા બેટા, એ આપણે પેલા પૂરું થઈ જાય ને એટલે એક્ઝામ પહેલા હું એક વાર રિવાઇઝ કરાવી નાખીશ. અને તને છે ને ગયા યુટ્યુબમાં લેક્ચર છે, ગયા મેં શનિવારે લેક્ચર લીધો હતો યુટ્યુબમાં, જેમાં 7.1, 7.2, 7.3 રિવિઝન કરાવ્યો છે. એની લિંક હું તને નાખી દઉં, એકવાર જોઈ લે. પેન્ટેડ એપ્લિકેશન ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.